જય શ્રી વિશ્વકર્મા. આપ સર્વે જાણો છો કે ઈલોરગઢ કાર યાત્રા કે જે તેર, ચૌદ અને પંદર ત્રણ દિવસનું આયોજન છે. જેઓ પંદર એકાવન સોરી એકાવન કાર યાત્રાના સંકલ્પ જે આજે એકસોથી પણ વધુ કાર યાત્રા તરફ જઈ રહી છે અને આ કાર યાત્રા પંદર તારીખે પહોંચશે અને ઈલોરગઢ પહોંચશે અને ઈલોરગઢ પહોંચી ત્યાં દાદાના દર્શન, દાદાનો યજ્ઞ અને પાંચસોથી પણ વધારે ગામોના જળોથી જળાભિષેક થશે. જે આપણે ખૂબ જ ગર્વ લેવાની વાત છે કે આ એક ગુર્જર સુતાર સમાજમાં આપણો એક ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આ પળને પરિણામ આપનાર શ્રી દિનેશભાઈ ગજ્જરને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે તેમની સાથે જોડાનાર, તેમને સહયોગ આપનાર સર્વે ગુર્જર સુતાર અને સુતાર સમાજના જે સભ્યો છે, જે યુવકો છે, તેમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જે આ કારયાત્રામાં જોડાઈ રહેલા જેઓ સોથી પણ વધુ કાર જે જોડાવાની છે, જે સમાજના જે આપણા યુવકો, જે સભ્યો, જે વડીલો છે, જેમણે વિશ્વકર્મા સમાજ પ્રત્યે જે જાગૃતિ બતાવી છે અને આ કાળયાત્રામાં જોડાયા છે, તે સર્વેને હું તેમની કાળયાત્રા સફળ રહે, સુલભ રહે એવી હું શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ અને શ્રી ગુર્જર સુતાર યુથ ફોરમ યુવક મંડળ તરફથી હું વિક્રાંત વડગામા તે સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમની કાર્યયાત્રા શુભ સરળ રહે, સુલભ રહે તેવી શુભકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.